ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે તે આજે જાહેર થયું છે. ખાસ કરીને પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લાનું સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે તે 90.84% આવ્યું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહનું જે 81.59% પરિણામ છે તે આવ્યું છે.
આમ તો ખરેખર પોરબંદર જિલ્લાની વાત કરીએ તો ખૂબ સારું રિઝલ્ટ આપણું આવ્યું છે. 12 સામાન્ય પ્રવાહની વાત કરું તો બોર્ડનું જે રિઝલ્ટ છે 93.07% છે, જેની સામે આપણું પોરબંદર જિલ્લાનું 90.84% છે, એટલે 2.23% જેટલું જ આપણું ઓછું છે. બાકી સરેરાશ જો 2022થી ગણીએ તો સતત અમારું પરિણામ વધતું રહ્યું છે અને જે આપણા જિલ્લા માટે ખરેખર ગૌરવની વાત છે. એ પ્રમાણે વાત કરું તો આ વર્ષે અમારે E1ની અંદર 26 વિદ્યાર્થીઓ આવ્યા છે અને A2ની અંદર 315 વિદ્યાર્થીઓ આવ્યા છે. તો એ પ્રમાણે સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. સાથે સાથે 12 સામાન્ય પ્રવાહની સાથે વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો બોર્ડનું રિઝલ્ટ છે 53.51% છે, જેની સામે આપણું 81.59%, એટલે કે 2.20% બોર્ડના રિઝલ્ટ કરતાં આપણે ઓછું છે. છતાં પણ એકંદરે એ પણ જોઈએ તો છેલ્લા 5 વર્ષની અંદર આપણું રિઝલ્ટ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યું છે. ગઈ વખતે સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહની અંદર અમારા ત્યાં E1ની અંદર એક વિદ્યાર્થી હતા, એની જગ્યાએ આ વખતે અમારે બે વિદ્યાર્થીઓ થયા છે. A2ની અંદર 32 થયા છે. આમ એકંદરે જો જોવા જઈએ તો આપણા જિલ્લાનું રિઝલ્ટ ખૂબ સુંદર છે અને એનો શ્રેય હું ખરેખર એ તમામ વિદ્યાર્થીઓ, એના વાલીઓ અને એની શાળાના જે શિક્ષકો છે, એમના આચાર્યો છે, જે જે જાગૃત અને પ્રબુદ્ધ વ્યક્તિઓ એને મદદ કરાવડાવી છે, એ તમામ વિદ્યાર્થીઓને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.